જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે કોબીજનું શાક. તો કોબીજનું શાક બનાવવાનું શું જોઈએ છે જો તમને કહું. એક તો કોબીજ છે, એને આપણે સુધારી લીધેલી છે. પછી આ હળદર છે, પછી આ રહી છે વઘાર માટે, આ લીલું લસણ છે, મરચું છે અને આ મીઠું છે અને આ તુવેરની શીંગ છે, એને આપણે દાણા કાઢી લઈશું. આટલી વસ્તુ આપણે જોઈશે. ચલો હવે દાણા કાઢી લઈએ તુવેરમાંથી. જો આ રીતે તુવેરમાંથી દાણા કાઢી લેવાના. અત્યારે શિયાળામાં લીલા શાકભાજી ખાવાની મજા આવે. તુવેરો પણ બહુ મળે અને પછી આ શાકભાજી બધા લીલા મળે. લસણ છે, કોબીજ છે, ફુલાવર છે, બધું મળે. એટલે શિયાળામાં લીલા શાકભાજી બહુ સારા હોય, તાજા હોય. આ રીતે દાણા બધા કાઢી લેવાના. જો આ રીતે તુવેરના દાણા કાઢી લેવાના. ચલો હવે આપણે બનાવી દઈએ કોબીજનું શાક. જો આપણે કઢાઈ મૂકી દીધી છે, ગેસ સળગાવી દીધો, તેલ નાખ્યું, નાખો. આપણે આમાં પાણી નહીં નાખવાનું, એટલે તેલ થોડું વધારે રાખો. બસ તેલ ગરમ થાય પછી રહી નાખશું. આપણા કોબીજનું શાક છે ને પાણી વગર કરવાનું છે, વરાળથી ચડવીશું, એ જોજો પછી તમે. જો તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે રસોડું જ બતાવું તમને. આ મારું રસોડું આ રીતે છે. આ રસોડું, આ ફ્રીજ છે, ફ્રીજ ઉપર લગાવેલું છે, પેલા વોલપેપર જેવું આવે ને એ લગાવ્યું છે. જો આ તેલનો ડબ્બો છે, ઘરઘંટી છે, પાણીની બોટલ, ડાઇનિંગ ટેબલ આ રીતે છે. આ રસોડું. જો હવે તેલ આવી ગયું છે, આપણે નાખી દો રહી.
રાઈ ફૂટી જાય ને પછી આપણે લીલું લસણ નાખી દેજો. લીલું લસણ, રાઈ ફૂટી આપણી, રાઈ ફૂટી જાય ને પછી આપણે લીલું લસણ નાખશું. ગેસ ધીમો કરી નાખો. મસાલા કરીએ એટલે ગેસ ધીમો કરવાનો. નાખી દો લીલું લસણ, નાખી દો, નાખી દો. હા, કરી નાખો મિક્સ બધું. બસ, હવે આપણે કોબીજ નાખી દઈએ. જો કોબીજ, જો ગેસ ધીમો કરવાનો, ગમે ત્યારે મસાલા કરી એટલે ગેસ ધીમો કરી દેવાનો. આ રીતે મિક્સ કરી લેવાનું. આ શાકમાં આપણે પાણી નહીં નાખીએ. વરાળથી ચડશે ને એ શાક ખાવામાં બહુ મજા આવે. હવે નાખી દો મરચું, કરી નાખો મિક્સ બધું. બીજું થોડું નાખો મરચું લેવું હોય નાખો, જેટલું નાખવાનું હોય એટલું. કરી નાખો મિક્સ. મસાલા પાકવા દેવાના, ધીરે ધીરે મરચું બધું પાકવા દેવાનું. હવે હળદર નાખી દઈએ. હળદર કરી નાખો મિક્સ. હવે તુવરના દાણા નાખી દો. તુવરના દાણા નાખી દો. ધીમા ગેસે આ રીતે કરવાનું. હવે મીઠું નાખી દઈએ આપણે. મીઠું હંમેશા માપનું જ નાખવું, પછી ચાખ્યા પછી નાખવું. જો મીઠું વધારે પડી જાય તો શાક ખાવાની મજા ના આવે અને બધું શાક બગડે. એટલે મીઠું હંમેશા છેલ્લે અને થોડુંક જ નાખવું, પછી ચાખીને પછી એવું જરૂર પડે તો નાખવું. કાયમ બધા શાકભાજીમાં મીઠું એક એવી વસ્તુ છે કે શાક બગાડીએ જેને શાક બે બાજુ બગાડે. ઓછું પડે તો શાક સારું ના લાગે, વધારે પડે તો સારું ના લાગે. એ માપનું જ જોઈએ મીઠું.
જો આપણે હવે બધા મસાલા પાકી જાય એટલે આને ઉપર થાળી મૂકી દો અને પાણી નાખો થાળીમાં. મૂકો થાળી ઉપર, ઢાંકી દઈએ અને આ થાળી ઉપર પાણી નાખો. જો આ રીતે પાણી નાખવાનું થાળીમાં, એટલે શું થાય, આની વરાળ થઈને શાક ચડી જાય, શાક બળે પણ નહીં અને શાક થઈ જાય. આ લીલા શાકભાજી તો બધા આ રીતે થાય, આ રીતે મસ્ત થઈ જાય શાક. હવે આપણે 5-1 મિનિટ પછી આપણે જોઈ લઈએ. જો શાક થઈ જાય ત્યાં સુધી આપણે બધું સફાઈ કરી લઈએ આ રીતે. શાક થાય ત્યાં સુધી આ બધી વચ્ચેનું કામ થોડું થોડું થઈ જાય. જો 5 મિનિટ થઈ જશે, હવે આપણે જોઈ લઈએ શાક. લઈ લો, હલાવી નાખો, મિક્સ કરી નાખો બધું, કરો મિક્સ. થઈ જાય છે, લઈ લો આપણે તો. જો આપણે શાક મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે, એને ડીશમાં લઈ લઈએ. કરજો મિક્સ બરાબર, હરખું હરખું મિક્સ કરી નાખો અને ગેસ બંધ કરી નાખજો ભાઈ. ગેસ બંધ કર્યો? હા. આ રીતે ડીશમાં લઈ લેવાનું. જો તૈયાર છે આપણે કોબીજનું શાક. સારું, હવે જુઓ તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.